કર્નલ સોફિયા કુરેશીના પરિવારના સભ્યોએ વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. રોડ શો દરમિયાન વડોદરાની જનતાએ પ્રધાનમંત્રીનું જોરશોરથી સ્વાગત કર્યું હતું. ગુજરાતની કડી અને Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે. 19 જૂને મતદાન યોજાશે. 23 જૂને ચૂંટણીના પરિણામો સામે આવશે. 26 મેથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદમાં રેલવે પ્રોડક્શન યુનિટનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં 9000 એચપીના દેશના પ્રથમ locomotiveengineનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતીય રેલવેની માલવાહક ક્ષમતામાં વધારો થશે. ગુજરાતમાં corona નવા વેરિયન્ટ LF7નો પ્રથમ કેસ નોંધાયો છે. સોમવારની સ્થિતિને આધારે રાજ્યમાં 28 જેટલા એક્ટિવ કેસ છે. WHOના મતે આ વેરિયન્ટના કારણે વિશ્વભરમાં corona case વધી શકે છે. પીએમ મોદીએ સાબરમતીથી વેરાવળ સુધીની વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ ટ્રેન અઠવાડિયામાં 6 દિવસ દોડશે. ફક્ત ગુરુવારના રોજ આ ટ્રેન બંધ રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદથી ફરી એકવાર વોકલ ફોર લોકલનો મંત્ર આપતા કહ્યું, આપણા દેશમાં બનતી વસ્તુઓનો વિશ્વભરમાં ડંકો વાગી રહ્યો છે, તો આપણે આપણા દેશમાં બનેલી વસ્તુઓ કેમ ન વાપરીએ? પીએમ મોદીએ કહ્યું કે દિવાળી હોય કે ગણપતિ મહોત્સવ, ભારતમાં બનેલી વસ્તુઓ વાપરવી જોઈએ. ભારતના લોકોની કમાણી થવી જોઈએ. ભારતે આગળ વધવું હોય તો દરેક ભારતીયએ સંકલ્પ લેવો જોઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું, 28 મે સુધી રાજ્યના અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થશે. દક્ષિણ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની વધુ શક્યતા છે. આંધી, વંટોળ અને વરસાદની સ્થિતિ જોવા મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 27 મેના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 3નું ખાતમુહૂર્ત કરશે. તેનું કાર્ય પૂર્ણ થતાં રિવરફ્રન્ટ મારફત ગાંધીનગર સુધી જઈ શકાશે. એરપોર્ટ, બુલેટ ટ્રેન સ્ટેશન સુધી સીધા જઈ શકાશે. આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર 10 જૂન સુધીમાં ચોમાસું ગુજરાત પહોંચી જશે. જો કે 10 જૂન બાદ કોઈ સિસ્ટમ ન હોવાથી વરસાદ ખેંચાય તેવી શક્યતા છે.